નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. મિત્રો, લગ્ન પ્રસંગમાં લાઈવ ઢોકળા તો તમે દરેક જણાએ ખાધા જ હશે, તો એવા જ પોચા જાળીદાર instant live dhokla આપણે આજે શીખીશું, જેના માટે તમારે દાળ ચોખા પલાળવા કે એને પીસવાની પણ જરૂર નહીં પડે. તો ચલો એકદમ ઝટપટ બની જતા આ લાઈવ ઢોકળા કેવી રીતે બનાવવા એ પણ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે પોણો કપ જેટલો હાંડવા ઢોકળાનો જે લોટ આવે એ લઈશું. આની અંદર મેં ચોખા, અડદની દાળ અને ચણાની દાળ લીધી છે. જો હાંડવા ઢોકળાનો લોટ ઘરે તૈયાર કરવો હોય તો એની રેસીપી પણ હું તમને જલ્દી જ શીખવાડીશ. હવે એમાં પોણો કપ જેટલો આપણે રવો લઈશું, જે એકદમ ઝીણો રવો આવે, બારીક રવો, આપણે અહીંયા એ લેવાનો છે. સાથે જ આપણે એક કપ જેટલો એમાં ચણાનો લોટ લઈશું. અહીંયા મેં ગાય છાપ બેસન આવે એ લીધો છે. હવે આની અંદર આપણે અડધો કપ જેટલું એકદમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. જો દહીં તમારું ઓછું ખાટું હોય તો પોણો કપથી એક કપ જેટલું દહીં લઈ લેવું. સ્વાદ મુજબ આમાં મીઠું ઉમેરી દઈશું. હવે થોડું થોડું કરી આપણે પાણી ઉમેરીશું અને મીડિયમ ઘટ આપણે ખીરું બનાવીશું. મીડિયમ કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે અને સતત એક મિનિટ આ ખીરુંને ફેંટવાનું છે. એક મિનિટ ફેંટ્યા પછી કલર જોશો તો આ રીતનો પહેલાં કરતાં થોડો કલર પણ એનો બદલાઈ ગયો હશે. હવે આમાં રવો, ચોખાનો લોટ અને ચોખા અને ચણાની દાળ છે એટલે ઢાંકી વીસ મિનિટ એને રહેવા દઈશું. વીસ મિનિટ રેસ્ટ આપ્યા પછી ફરીથી એકવાર ખીરુંને આપણે સરસ હલાવી લેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી હળદર, બે ટેબલ સ્પૂન વાટેલા આદુ લસણ મરચાં, બે ટેબલ સ્પૂન લીલા ધાણા અને એક ટેબલ સ્પૂન મેં તેલ ઉમેર્યું છે. હવે ફરીથી આપણે સરસ બધું જ મિક્સ કરી લઈશું. જો તમને લાગે કે ખીરું ગાળું થઈ ગયું છે રેસ્ટ આપ્યા પછી, તો થોડું પાણી આમાં ઉમેરી શકાય. ખીરુંને આપણે અહીંયા મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે આ રીતની. હવે એમાં આપણે બેથી ત્રણ ચપટી જેટલો, એટલે કે પાંચ ચમચી જેટલો જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું અને એક મિનિટ એને સતત ફેંટી લેવાનું છે. તો આપણું આ લાઈવ ઢોકળાનું ખીરું તૈયાર છે. હવે ઢોકળા માટેની જે પ્લેટ હોય એને આપણે સરસ તેલથી ગ્રીસ કરી લઈશું. ખાસ તમારે ખીરુંમાં સોડા ઉમેરવા પહેલાં ગેસ ઉપર વાસણમાં પાણી ઉકાળવા માટે મૂકી દેવાનું છે. તો મેં પણ પાણી ઉકાળવા માટે પહેલેથી મૂકી દીધું છે. હવે આપણે આ પ્લેટમાં થોડું ખીરું ઉમેરીશું. આ લાઈવ ઢોકળા જાડા નથી હોતા, જેથી ખીરું પણ આપણે અહીંયા બહુ વધારે પડતું જાડું નથી, વધારે નથી ઉમેરવાનું, નહીં તો ઢોકળા તમારા જાડા બનશે, કારણ કે ફૂલ્યા પછી પણ એ થોડા જાડા થશે, એટલે પાતળા જ રાખવા માટે ખીરું પણ આપણે માપનું જ ઉમેર્યું છે. હવે આપણે એના પર આ રીતના તીખું લાલ મરચું ભભરાવી દઈશું. જો તમારે કાશ્મીરી લાલ મરચું લેવું હોય, વધારે તીખું ના જોઈતું હોય તો એ પણ લઈ શકાય. સેમ આ જ રીતે બીજી પણ એક ડીશ તૈયાર કરી લેવાની છે અને સ્ટીમરમાં પાણી સરસ ઉકળી ગયું છે. તમે જુઓ, અડધા નંગ એમાં લીંબુનો ટુકડો પણ મેં ઉમેરી દીધો છે, જેથી વાસણમાં સફેદ ખારી ના બાજે. તો બંને ડીશ આપણે આની અંદર મૂકી દઈશું અને ઢાંકીને દસથી બાર મિનિટ મીડિયમ તાપે એને આપણે સ્ટીમ થવા દઈશું.
દસ મિનિટ થઈ જાય એટલે ઢાંકણ હટાવી આપણે ઢોકળાને ચેક કરી લઈશું. અહીંયા તમે એને ટચ કરીને જુઓ તો ઉપરથી ઢોકળા સરસ ડ્રાય થઈ ગયા છે અને આ રીતના ચપ્પુ પણ એડ કરીને જુઓ તો ચપ્પુ પણ એકદમ ક્લીન બહાર નીકળે છે. મતલબ કે સરસ આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો આ પ્લેટને આપણે બહાર લઈ લઈશું અને નીચેવાળી પ્લેટ જે છે એના ઢોકળા પર હજી પણ થોડું પાણી દેખાય છે, તો ઢાંકીને બે મિનિટ એને ફરીથી મીડિયમ તાપે થવા દઈશું. બે મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ ઢોકળા પણ સરસ સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુથી ચેક કરીને જુઓ તો ચપ્પુ સરસ ક્લીન બહાર આવે છે, બિલકુલ પણ એના પર ચોંટતું નથી. તો આ પ્લેટને પણ આપણે બહાર લઈ લેવાની છે. ત્યારબાદ ઢોકળા ગરમ ગરમ હોય ત્યારે જ એના ઉપર આપણે આ રીતના સિંગ તેલ લગાવી દઈશું, કારણ કે આ લાઈવ ઢોકળાને વઘારવામાં નથી આવતા. આ રીતના ઉપર સિંગ તેલ લગાવી પ્લેન જ એને સર્વ કરવામાં આવે છે. તો આ રીતે સિંગ તેલ ગરમ ગરમ પર જ લગાવી દેવાનું છે, જેથી ઢોકળા આપણા એકદમ સોફ્ટ રહે અને એને આપણે કટ કરીને હવે સર્વ કરી લઈશું. બિલકુલ લગ્ન પ્રસંગે હોય એવા જ પોચા અને જાળીદાર આ ઢોકળા બન્યા છે, જેને તમે લસણની ચટણી સાથે ખાશો તો ખાતા રહી જશો, એટલા ટેસ્ટી લાગે છે. તો તમે સવારના નાસ્તામાં ચા સાથે કે પછી સાંજે ડિનરમાં કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થાય ત્યારે ઝટપટથી આ લાઈવ ઢોકળા સર્વ કરી શકો છો. આ લાઈવ ઢોકળા લસણની ચટણી અને સિંગતેલ સાથે ખાવાની બહુ મજા આવે છે, તો મેં પણ એની સાથે જ એને સર્વ કર્યું છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ભૂલ્યા વગર આ લાઈવ ઢોકળાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.